ભાભરના લાઠી બજાર ખાડિયા વિસ્તારમાં હેવી વીજ લાઇનમાં શોર્ટ સર્કિટ થતાં આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે મોટી જાનહાની ટળી. બનાસકાંઠાના છેવાડાના વેપારી મથક ભાભરના ભરચક વિસ્તાર એવા લાઠી બજાર ખાડિયા વિસ્તારમાં વીજળીની હેવી લાઇનમાં કોઈ કારણસર શોર્ટ સર્કિટ થતાં ખાડિયા વિસ્તારમાં લાગેલ વીજ ટ્રાન્સફોર્મેશનમાં ડીપીમાં ફોલ્ટ થતાં તેના તણખના ટ્રાન્સફોર્મ ડીપી નીચે પડેલા કચરાના ઢગલા પર પડતા આગ ભભૂકી ઉઠી હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા અને સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે બીજી બાજુ થોડી વાર માટે આ વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ખાડિયા વિસ્તારમાં આવેલ તમામ દુકાનદારો પોતાની દુકાનોની સાફ સફાઈ કરીને તેઓનો કચરો આ વીજળીના ટ્રાન્સફોર્મ ડીપી પાસે ફેંકી દેવામાં આવે છે. તેના કારણે અહીં મોટા પ્રમાણમાં કચરાના ઢગલાઓ થઈ જવા પામ્યા છે. તેના કારણે આગ લાગી હોવાનું પણ લોકો મુખે અનુમાન લગાવી રહ્યા છે. જ્યારે બીજી બાજુ આ ઘટનાની જાણ થતાં ભાભર વિદ્યુત બોર્ડમાં વીજ કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને વીજ પુરવઠો બંધ કરીને આગળની કામગીરી હાથ ધરીને થોડા સમયમાં જ વીજ પુરવઠો ચાલુ કરવામાં આવ્યો હતો. આગ લાગતા આજુબાજુના સ્થાનિક લોકો દ્વારા ભાભર નગરપાલિકાને જાણ કરતા પાલિકાનું ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચ્યું હતું અને આગને કાબૂમાં લીધી હતી. જ્યારે લોકો મુખે એ પણ ચર્ચાઈ રહ્યું છે કે આગ લાગવાનું બીજું કારણ વીજ પોલ પર ચોમાસામાં ઉગેલ વેલા વીજ પોલ પર ચડીને સુકાઈ ગયા છે તે પણ છે, પરંતુ ભાભર વિદ્યુત બોર્ડને આવા સુકાઈ ગયેલ વેલા ઉતારવાનો સમય પણ ન હોય તેમ લાગી રહ્યું છે. હજી થોડા સમય પહેલાં જ ફાયર બ્રોડબેન્ડ લાઇન વિશે મીડિયામાં અહેવાલ દ્વારા ભાભર વિદ્યુત બોર્ડને માહિતગાર કર્યું હતું, પરંતુ કોઈ કાર્યવાહી ન કરાતા ભાભર યુજીવીસીએલ પર અનેક સવાલો ઉઠી રહ્યા છે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.